છૂટી બીજા એની થાય તમારી બાજુ નો થાય બરોબર છે નમસ્કાર મિત્રો આજે એક એવો કિસ્સો લઈને આવ્યા છીએ જે દરેક પિતાના દિલ હચમચાવી નાખે એવો છે મનસુખ રાઠોડને પ્રવીણભાઈનો ફોન આવે છે પ્રવીણભાઈ કહે છે મારી પત્ની સાથે મારો છૂટાછેડો થઈ ગયો છે મારો દીકરો આજે એકવીસ વર્ષનો થઈ ગયો છે પણ દુઃખ એ છે કે મેં તેને આજ સુધી એક વાર પણ મળ્યો નથી મારી પત્નીએ બીજું લગ્ન કરી લીધું છે અને મારા દીકરાના નામ પાછળથી મારું નામ અને અટક હટાવી નવા બાપનું નામ અને અટક રાખી દીધું છે હું ફક્ત એક પિતા તરીકે મારા દીકરાને એકવાર મળવા માગું છું

માણા વદર નું પીપળા હા કઈ સમાજમાંથી બોલો અમે ગુજર ક્ષત્રિય કડિયા કુંભાર કહેવાય ઓકે શું હતું મારે આ છૂટા હેડા થઈ ગયા છે હ અને છોકરો એ લોકો રાખ્યો છે હ એ મારા છોકરાને મળવું હતું વાતચીત કરવી હતી મોઢું જોવું હતું એ રીતનું મારે કરવું હતું તો નથી મળવા દ

તમે એ છે છે ને વધે ઢોર જો કિલે થી છૂટી જાય ને બીજા ના કિલે થી એની બાજુ થાય તમારી બાજુ નો થાય તો છે અને અત્યારથી કાન ફેરા કર્યા હોય તારા બાપા તને મોટો કર્યો નઈ અમે તને ઉછેરી ને મોટો કર્યો ને તારા બાપા તને એક જોડી લુગડા નો લઈ દીધા ને કોઈ દીધા ચોકલેટ નો કરાવીને કોઈ દીધા ખાવાનું નો કીધું ને આવા બધા પંપ મારી મારી છોકરા ને બે પંપ કરી દીધો હોય

બાળક નો ઉછેર કરવો ઈ બહુ મહત્વની વાત છે બરોબર તો રમત રમત માં જણી નખા મોજ શોક માં પણ એને ઉછેર કરવો એને મા બાપ પ્રેમ આપવો ઈ બહુ મહત્વની વાત છે બાકી છોકરા તો બધે કીધે જણાય જાય એ છોકરા જણવાય મહત્વના નથી ઈ બાળક ને એના બાપ નો પ્રેમ થોડો મળ્યો હોય બરોબર છે એને એને પૂછો તાર બાપા તાર પપ્પા શું કરે છે પૂછ્યો કોક ગામના કોક પૂછે તો એને ખબર ન હોય કરોડો રૂપિયા દિયો બાપ ન મળે ભાઈ પણ હવે આ સંસ્કાર વિહોણા માણસો છે હવે આ કઈ લઈ શકો પણ હવે તમે એક કામ કરજો તમે આપડે ત્યાં કઈ કોર્ટ લાગે છે તમારા ત્યાં નજીકમાં મારા હા વેરાવળ છે આપડે તમારી તાલુકા કોર્ટ કઈ લાગે મારે માણાવ દર લાગે માણાવ દર કોર્ટ કોઈ વકીલ રોકી અને એક અરજી કરો કે ભાઈ એમાં આવું છે મનસુખ ભાઈ કે મહિનાથી થી પેલા છે ને હું નારી સુરક્ષા અદાલત છે ને નારી સુરક્ષા અદાલત છે ને એમાં હું એમાં હું ગયો બેન ને વાત કરી બેન આ રીતનું છે મારું છૂટું થઈ ગયું છોકરા લોકો રાખ્યો છે

તમારું અટક અટક ન ન કે એવું છે બાપ બાળક પણ એને તમે બદલાવી શકો એની ફેરવી મારું નામ પ્રવીણ છે બીજું ફર કર્યું ને એનું એ પ્રવીણ છે એની અટક ગોહેલ છે ને મારી અટક ટોટલ છે છે મનસુખભાઈ એટલે એ મેં આમાં ફેસબુક માં આઈડી ગોતી ને તો ટોટલ સુરત ગોહેલ લખાય આઈડી એ

હા એના પ્ર સુરજ પ્રવીણભાઈ તો એ પ્રવીણભાઈ એનું તમે મંગાવો એને ત્યાં કારણ નામ એને એનામાં ચડાવ્યું હોય તો એમાં થાય હા એને નામ ફેર્યું ભાઈ હા તો ઈ ત તમારે જે ગ્રામ પંચાયતમાં છોકરાનો જન્મ તારીખનો દાખલો હોય ને એ જન્મ ત્યાં જ છે વેરાબર ને બધું કાગડિયા બધા એની પાસે છે હા અહિયાં એટલે હોય એના હોય ને કાગડિયા બધા જન્મ તારીખ નું દાખલો બધું પણ તમે જે છૂટાછેડામાં છેડા તમારો બાળક હતું એ તો એમાં લખ્યું હોય ને ડડયા

ઓકે તમારો દીકરો તમારીારે વાત કરશે લગભગ મારા માનવા પ્રમાણે હા તો તો ભગવાન તમે ભગવાન કેવો યાર અમે છોકરાના બાપ પડી છોકરો મડી જાય ને યાર પછી તમારી આરે રે નો રે ઈ વાત અલગ છે પણ તમારીારે વાત કરશે એ તમને કહું એ ભલે યાર એ મને વાંધો નથી ભાઈ મારે કઈ જોતું હોય ભણવું ભણવું કોઈ ધંધો કરવો હોય તો મારે ને કઈ મદદ સાઈદ કરવી સમજો હું એમ તમને કહું છું ઓકે ઓકે વાત કરી લે હાલો છે ને આપણે ઈ તમારો ઓડિયો તમારો ફોટો ને એવું મોકલી દો મેસેજ આવે છે હવે હું તો જોતો નથી મેસેજ તમારે બાકી ટાઈમ ક્યાં તમારો ફોટો નાખો ને આ તમારો ફોટો નાખો અને આ લખું છું સોમનાથ ભાલકાતી હા વેરાવળ ભાલકા જેનો જે દીકરાને મળવા માટે માપ લલો ભલે હાલો તમારો ફોટો ને એવું મોકલો ને આમાં એડ્રેસ મોકલી તમારું ને એનું બે નું

મારો દીકરો જીવતો છે પણ મને તો મરેલો દેખાડાયો છે નામમાંથી હું હટાવી દેવાયો અટક બદલાઈ ગઈ પણ લોહી તો એ જ વહે છે એ કોણ બદલી શકે છે એક વાર કોલ પણ નહીં એક વાર મુલાકાત પણ નહીં પિતા હોવું શું ગુનો છે કે સજા આજીવન મળે છે મારે મિલકત નથી જોઈતી ના વારસો ના હિસ્સો ફક્ત એક વખત પપ્પા સાંભળવા વસે કિસ્સો જો દીકરાનું નામ બદલાઈ શકે તો શું લાગણીઓ પણ બદલાય કાયદો જવાબ આપે મને પિતા હોવાનો હક્ક ક્યાં જાય